નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, જો તમે અથવા તો તમારા ઘરમાં કોઈ પેન્શનર હો તો આ વિડિયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે તમારા માટે સો ટકા કામની માહિતી છે. તો મિત્રો, એવી રીતે શું માહિતી છે જે પેન્શનર માટે ખૂબ અગત્યની છે, તો જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરી લઈએ તો ડીએ હાઇક નવીનતમ સમાચાર વિશે. તો જો તમે પણ સરકારી નોકરીમાં છો અથવા તો નિવૃત્ત થયા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો કેન્દ્ર સરકાર ફરી એકવાર ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને ડીઆર એટલે કે મોંઘવારી રાહતમાં વધારો કરવા જઈ રહી છે. તો તેનાથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં સીધો વધારો થશે. તો દર વખતની જેમ આ વખતે પણ લોકો એ જાણવા માટે ઉત્સુક છે કે ડીએ ક્યારે વધશે, તો કેટલો વધારો થશે અને સીધો ફાયદો પગાર કે પેન્શનમાં કેવી રીતે જોવા મળશે. તો ચાલો જાણીએ સંપૂર્ણ વિગતો સરળ અને સમજી શકાય તેવી ભાષામાં મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો તમે સરકારી નોકરીમાં હો અથવા તો નિવૃત્ત થયા હો તો આ સમાચાર તમારા માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી નીવડવાના છે, કારણ કે કેન્દ્ર સરકાર ફરી એકવાર ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને ડીઆર એટલે કે મોંઘવારી રાહતમાં વધારો કરવા જઈ રહી છે મિત્રો. તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં સીધો વધારો થવાનો છે. તો ડીએની જાહેરાત ક્યારે થશે, કેટલો પગાર વધારો થશે અને તેનો સીધો ફાયદો પગાર અને પેન્શનમાં કેવી રીતે મળશે તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ, જે વિગતો સંપૂર્ણ સરળ અને સમજી શકાય તેવી ભાષામાં હશે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ અને ડીઆર શું છે તેના વિશે. તો ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને ડીઆર એટલે કે મોંઘવારી રાહત. તો બંને સરકાર દ્વારા તેમના કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવતી રકમ છે, જે મોંઘવારીમાંથી રાહત આપવાના ઉદ્દેશથી આપવામાં આવે છે. તો મોંઘવારી વધે એટલે કે સરકાર આ બંનેમાં વધારો કરે છે, જેથી કર્મચારીઓ પર વધતા ખર્ચનો બોજ ઓછો થઈ શકે. અને સરકાર વર્ષમાં બે વાર ડીએ અને ડીઆરમાં વધારો કરવાનો નિર્ણય કરે છે, તો જાન્યુઆરી અને જુલાઈમાં. જોકે થોડા મહિના પછી તેની જાહેરાત કરવામાં આવશે, પરંતુ તે સમયથી જ લાભ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકારી કર્મચારીઓ હોય કે પેન્શનરો હોય, તેમને વધતી જતી મોંઘવારીથી બચાવવા માટે સરકાર ડીએ અને ડીઆર આપતી હોય છે. ડીએ તો કર્મચારીઓને આપે અને ડીઆર છે તે પેન્શનરોને આપતી હોય છે મિત્રો. તો ખાસ કરીને ડીએ ડીઆરમાં વધારો વર્ષમાં બે વાર કરવામાં આવે છે. પહેલો વધારો જાન્યુઆરીમાં અને બીજો વધારો જુલાઈ મહિનામાં. જોકે થોડા મહિના પછી તેની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તે પહેલી જુલાઈ અને પહેલી જાન્યુઆરીથી જ લાગુ પડતું હોય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવા દર જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે. તો આ વખતે સરકાર જુલાઈ બે હજાર પચીસથી ડીએ અને ડીઆરમાં લગભગ ત્રણથી ચાર ટકાનો વધારો કરી શકે છે. તો આ હિસાબે કુલ દર વધીને લગભગ અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તો તેની ઔપચારિક જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં થવાની ધારણા છે, પરંતુ વધેલી રકમનો લાભ જુલાઈથી જ મળશે. તો કેન્દ્ર સરકાર એઆઈસીપીઆઈના ડેટાને જોઈને આ નિર્ણય લે છે. તો માર્ચ બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ એકસો ને તેતાલીસ પર હતો, જે મે મહિનામાં એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે અને આવી સ્થિતિમાં તેમાં વધારો થવાની સંભાવના લગભગ નિશ્ચિત છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ બે હજાર પચીસમાં જે એઆઈસીપીઆઈનો ડેટા છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે, તો તેના લીધે એવું નક્કી કરી શકાય કે આ વખતે ત્રણથી ચાર ટકાનો ડીએમાં વધારો થવાનો છે અને જેના હિસાબે ડીએ છે તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ ડીઆર વધારો તમને આ સાત લાભ પણ આપશે. તો પહેલો લાભ તો સીધો પગાર વધારો. તો જેમ જેમ ડીએ વધશે તેમ તેમ તમારો માસિક પગાર વધશે. ધારો કે મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા છે, તો ડીએમાં ત્રણ ટકા વધારો થવાથી તમને દર મહિને બારસો રૂપિયા વધુ મળશે. ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો પેન્શનરોને રાહત. તો નિવૃત્ત લોકોના પેન્શનમાં પણ કર્મચારીઓના પગાર જેટલી જ રકમનો વધારો થશે મિત્રો. ત્યારબાદ ત્રીજા લાભની વાત કરીએ તો પેન્ડિંગ એરિયર્સનો લાભ. તો ઘણી વખત ડીએ અગાઉથી અગાઉની તારીખથી લાગુ કરવામાં આવે છે અને આવા કિસ્સામાં ઘણા મહિનાના એરિયર્સ એકસાથે પ્રાપ્ત થાય છે મિત્રો. તો ત્યારબાદ ચોથા લાભની વાત કરીએ તો અન્ય ભથ્થાઓમાં પણ લાભ. તો એચઆરએ, ટીએ અને અન્ય ઘણા ભથ્થાઓ ડીએ પર આધારિત છે, તેથી તેમાં પણ આ સીધો વધારો થશે મિત્રો. ત્યારબાદ પાંચમા લાભની વાત કરીએ તો પીએફ અને ગ્રેચ્યુઇટીમાં વધારો. તો પ્રોવિડન્ટ ફંડ અને નિવૃત્તિ લાભો પણ વધેલા ડીએ અનુસાર નક્કી કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ છઠ્ઠા લાભની વાત કરીએ તો જંગી વાર્ષિક લાભ. તો વર્ષના અંત સુધીમાં ડીએ વધારાને કારણે તમને હજારો રૂપિયાનો લાભ મળી શકે છે મિત્રો. ત્યારબાદ સાતમા લાભની વાત કરીએ તો ઝડપથી વધી રહેલી મોંઘવારી વચ્ચે આ ડીએ ડીઆર વધારો રાહત સમાન છે.
જે ખર્ચનું સંચાલન કરવું થોડું સરળ બનાવે છે મિત્રો. તો મિત્રો, આ સાત લાભો છે તે મોંઘવારી ભથ્થા વધવાને કારણે આપને સૌને થતા હોય છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કોને આ લાભ મળવાનો છે? તો કેન્દ્ર સરકારના લગભગ એક પોઈન્ટ બે કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને આ નિર્ણયનો સીધો ફાયદો થશે. આટલું જ નહીં તો રાજ્ય સરકાર પણ અવારનવાર ડીએ વધારવાના નિર્ણયના પાલન કરે છે. આવી સ્થિતિમાં રાજ્યોના કર્મચારીઓ અને પેન્શનરો પણ તેના દાયરામાં આવી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો લાભો પણ આઠમા પગાર પંચ સાથે જોડવામાં આવશે. તો એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. તો જ્યારે તે લાગુ થશે ત્યારે વર્તમાન ડીએ ના નવા મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. તો આનો અર્થ એ થયો કે તમારા પગારમાં ફરીથી એકવાર મોટો ઉછાળો આવી શકે છે અને ડીએની ગણતરી નવા બેઝિક પર શરૂ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.